નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો જોઈએ આજના તાજા અને મહત્ત્વના સમાચાર. તો મિત્રો, રાજકોટ લોકસભાના બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજા રજવાડો અંગે કરેલી અણછા જતી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. એવામાં ક્ષત્રિય આંદોલનના સમર્થનમાં માંડવી તાલુકાના પંચાયતના સભ્ય ભૂપેન્દ્રસિંહ જાડેજાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. રાજકોટ લોકસભાના બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગના વિરોધ વચ્ચે ક્ષત્રિય સમાજના સમર્થનમાં માંડવી તાલુકાના પંચાયતના સભ્ય ભૂપેન્દ્રસિંહ જાડેજાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. કચ્છ જિલ્લામાં પખવાડિયાથી ચાલી રહેલા વિરોધ વચ્ચે ધર્મથ દ્વારા ભાજપમાંથી રાજીનામું આપવાની આ પ્રથમ ઘટના છે. આ અંગે માંડવી તાલુકા પંચાયતની ગુંદિયાલી બેઠક પર ચૂંટાયેલા ભૂપેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે તેઓ ભાજપના વર્ષો જૂના કાર્યકર છે. જો કે આ પાર્ટીએ પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી રહ્યા છે. ક્ષત્રિય સમાજ વિશે કરેલી વિવાદિત ટિપ્પણી છતાં રૂપાલાની ટિકિટ નહીં કાપીને ભાજપે તેમના વાણી વિલાસને સમર્થન આપ્યું છે. આથી ક્ષત્રિય સમાજ જે ભાજપ વિરુદ્ધ આંદોલન ચલાવી રહ્યો છે તે પોતે સમર્થન જાહેર કરે છે. મારા માટે મારો સમાજ પ્રથમ છે. જે વ્યક્તિ પોતાના સમાજ સાથે ના રહે તો તેને સમાજ ક્યારેય માફ ના કરે. વધુમાં સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, રાજકોટ લોકસભાના બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજા રજવાડા અંગે કરેલી ટિપ્પણી બાદ શરૂ થયેલી ક્ષત્રિય સમાજની લડત ભાજપ વિરુદ્ધ થઈ રહી છે. ગુજરાતના નાના નાના ગામડાઓમાં ભાજપ ઉમેદવારોને પ્રચાર કરતા રોકવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત ગામે ગામ ભાજપ વિરુદ્ધ મતદાનના સોગંદ લેવાઈ રહ્યા છે, જેના પગલે હરકતમાં આવેલા ભાજપ હાઈકમાન્ડ દ્વારા નવેસરથી ડેમેજ કંટ્રોલની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ ક્ષત્રિયોનો રોષ ઠારવાનો સતત પ્રયાસ કરી રહ્યા છે. આ માટે તેઓ પાર્ટીના ક્ષત્રિય આગેવાનો સાથે સતત બેઠક કરી રહ્યા છે. એવામાં આજે ગાંધીનગર સ્થિત કમલ ખાતે પણ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક મળી હતી. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ બેઠક યોજી છે.